તાંદલજા વિસારમાં ડીમાર્ટથી ઘર તરફ પોતાના ઈકો કારમાં ઉમર લાયક વડીલ પતિ પત્ની જઈ રહ્યા હતા ત્યારે અચાનક ઈકો કારમાં આગ લાગતા અફરાતફરી સર્જાઈ હતી નજીકમાં ગેરેજ પર કામ કરી રહેલા વ્યક્તિએ ગાડીમાંથી ધુમાડા નીકળતા જોઈને તત્કાલી કિકો નજીક દોડી આવી દંપતીને આગ બાબતે જાણ કરી ગાડીની બહાર કાઢી બચાવ કર્યો હતો ત્યારબાદ આસપાસના લોકોએ પાણીનો છંટકાવ કરી આગ ઉપર કાબુ મેળવ્યો હતો આસપાસના લોકોના સહકારથી દંપતીનો બચાવ થયો હતો અને મોટી દુર્ઘટના ટળી હતી કાર ચાલકે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો અમને કંટ્રોલ રૂમમાંથી દસ ને ચાલીસે ડીમાર્ટ પાસે ઇકો ગાડીમાં આગ લાગી છે તેઓ ફોન આવતા પ્લસ એક પબ્લિકનો માણસ ફોર લઈને બી અમને કહેવાયો કે ડીમાર્ટ પાસે આગ લાગી છે તો મેં તાત્કાલિક ઘટના સ્થળ પર આવી આગને કંટ્રોલમાં કર્યું છે કોઈ જાણવાની કે કશું છે નહીં આ ગાડીમાં કારણે આગ લાગી એની કંઈક પાઇપ પેટ્રોલ પાઇપ ફાટી ગઈ હતી એ કારણ સર બે શોર્ટ સર્કિટને કારણે શોર્ટ સર્કિટ વાસના ફાયર સ્ટેશન સબ ઓફિસર પ્રવીણભાઈ સિસોદિયા એટલે આ ગાડી જઈ રહી હતી કપલ જઈ રહ્યું હતું અને ચાલુમાં એક સ્પાર્ક થયો એમને લાગ્યું એટલે થોડે એન બહાર આવ્યા અને પછી એમાં થોડું સ્પાર્કથી આગ લાગવા માંડી એટલે તરત બાર ઉતરી ગયા તો અમારા જે કર્મચારી હતા સ્કૂલના એ લોકો જોયું એટલે એક્સટિંગ્યુશર સ્કૂલમાંથી અમારા જોડે હોય સેફટી માટે એ લાઈને એક્સટિંગ્યુશર યુઝ કર્યા ઓલા ઘરવાળા એમની પાઇપ આપી અમે પણ અહીંયાથી અમારી પાણીની પાઇપ હતી કાઢીને એમને આપી તો પાણીનો અમારે સ્કૂલમાં પણ હતું તો એનાથી અમે ટ્રાય કર્યો ત્યાં સુધી ફાયર ની ગાડી આવી ગઈ એટલે એ લોકો પછી આગળ ટેક ઓવર કર્યું પણ ત્યાં સુધી શાંત થઈ ગયું આ કયા રોડ પર આ બનાવ બન્યો આ વાસના રોડ પર તાંદરજા વાસના રોડ પર આ થયું અને એકદમ એમની ચાલુ ગાડી જતા હતા પાસ થતા હતા એથી એકદમ થયું એટલે આટલો મોટો અવાજ એટલે બધા બહાર આવી ગયા તરત શ્યામ બ્રહ્મભટ હા એટલે બે એક કપલ હતું હસબન્ડ વાઈફ જઈ રહ્યા હતા અને એકદમ આ થયું એટલે બહાર આવી ગયા અને એ લોકોને જોયું આજુબાજુવાળા અમારા જે સ્ટાફ હતા એમને જોયું એટલે એ લોકો હેલ્પ કરવા માટે ફટાફટ